તને તું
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 હાલો.
તો ગાઈસ, પીઠાને અમે ભૂલવાડીએ છીએ.
Welcome to our new vlog guys. Jay Dwarkadhish.
જય માતાજી.
અમે જઈએ છીએ સાતમ આઠમ કરવા દ્વારકા. ભોળાભાઈ રામ રામ.
રામ રામ.
ભોળાભાઈ મિડ નાઇટમાં ભોળાભાઈ આવ્યા હતા એટલે શું કહેવાય કઈ અટાણે ત્યારે અનબોક્સિંગ કરી નાખ્યું, ત્યારે લાઇટ નથી એટલે મોઢું નતું દેખાતું.
અત્યારે સીધા અનબોક્સિંગ કરીને
મહાદેવ મહાદેવ.
બતાવી દો પબ્લિક ને, બતાવી દો કોણ કોણ જાય છે. હજી વેં બે ઠાઠિયા બે જણા ને એને જ દેખાડવાના કોઈ.
એ ઠાઠિયામાં તો કેમ થૂકવાનું તે હતી પેલા કે તો કરી દે એક એ વાર દાંત તો કરી દે.
હા, મને કઈ હતી જ નહીં.
આમ જો ઓલું વચ્ચેથી હાલે, આમ જો ઓલું મીમ બીમ નહીં મૂકો.
હવે નથી થૂકતો એમ, પેલા થૂકતો હું.
લે લે કેમ કેમ પણ એમ કેમ
આમ
કેમ થૂકતો?
એ આવી ગયા હવે.
કેમ
કહી દીધું મેં એને.
એ તીત તીત એમ કરે તીત.
હવે અત્યારે કેમ થૂકે?
અત્યારે તો નોર્મલ થૂકું છું.
આ નો કેમ કેમ નોર્મલ એક વાર ભાઈ પબ્લિકમાં ભાઈ પબ્લિક ને ખબર જ છે ગાંડા છે એટલે આટલું કરી દઈને આમ રાખી.
એવું બધું આમાં પબ્લિક કોન્ટેન્ટ ઓલો થઈ જાય મારા. સહી બાત.
ફાયર નું કન્ટેન્ટ
ભોળાભાઈ ફાયર હવે.
આમાં પાણી ભરાણું ઠારવું કે
અમાર દીકરો વેગળો છે, આમાં સારું.
એટલે વેકરો પાણી ભરાણું, પાણી વેકરો બે થાય એટલે વધારે ભડકો થાય.
વેકરો જોઈ પણ પાણી ભરાણું આમાં.
એ આમ ધ્યાન રાખજે, આ કરે.
બોમ્બ ડિફ્યુઝ કરો. હું છું
હા વાયરિંગ તો રેડી. અહીંયા તો આ છે. એ છોડાયો બેટા, ઈ રહેવા દે.
આ હું ચેક કરો છો?
એ ચાલુ કે તો બોલું તું ચાલો કનેક્ટ કરી દો.
આ તો પૈસા તો ખિસ્સામાં નાખીને ફરતો નથી.
આ એક જ વાગે આ.
અહીંયા ચાલુ ગાડીમાં કઈ ગંધાતી ભેંસ આવતી હતી બહાર બળવાની, જોઈ હું થયું.
એ ત્યાંથી મોડ બદલાવી તો. એ ભોળા, ત્યાંથી કઈક મોડ બદલાવી તો.
હા, આ બદલાવું તો ખરો.
એનું મૂડ બદલાય મૂડ. હું ગોતસ ને
શું કરવા વાગે
અહીંયા વાગે, અહીંયા નથી વાગતું.
જોવું પડે બધું. તને તું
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 ચોટી ગયો. ઉભા રે, ઉભા રે, ચાલુ પોચ.
ઓરે ઓરે હા ચાલુ કર.
હા હવે બે, હવે બે.
તું છે ને કઈ ડ્રાઈવર છે, તને ન ખબર પડે ગાડી.
સાવી ભરું
વધારે નહીં, વધારે નહીં બોલવાનું.
આંખ દિખાતા હે, આંખ દિખાતા હે.
જીરો જીરો કરી નાખ્યો.
જો કનેક્ટ કરી દે. જો જો બોલ્યું, જો બોલ્યું, ફિકર બોલ્યું.
કોયલ નથી બે.
કોયલ આંબલિયાની ડાળે બે આન બોલર આવી કે થોડી બે.
એટલે ગાઈસ, આપણે ક્યાં પૂગ્યા ભોળાભાઈ?
કાંગડા.
કાંગડા ને ગાંગડા. હાલો, ગાંગડા પૂગી ગયા ને ચા નો હોલ્ડ લઈ લીધો. ચાલો
ચાલો ચાય ચાય પે ચર્ચા કરેંગે.
ચાલો, ચાય ચાય. હા, પીઠા આ શું લીધું? બસ ફાઇનલી મેન પીઠા પાન લીધું, પણ પીઠાનું પાન કંઈક અલગ છે, નીકળે ડૂટા ફૂટા છે.
ગુલાબી પાન.
શું કઈ બે શબ્દો
ગુલાબી પાન. શું કઈ?
હા, લે લે લે, ખાઈ ગયો.
ડ્રુક કરી જો ડ્રુક.
અડધે રીતે કાઢ નાખે, ઓલો માલ ઓગા કાઢે.
ફાઇનલી આપણે પૂગી ગયા છે કોળીના, અને આપણે જે જગ્યાએ રેગ્યુલર આવીએ છીએ ત્યાં બે ત્રણ વાર આવી ગયા છે,
अरे कहना क्या चाहते हो?
એમ જ ને.
બરોબર, તું આવડે છે.
આપણે finally ગાંઠિયા ગાંઠિયા ને ભજીયા ખાવા ઊભા થઈ ગઈ.
Like share subscribe, like share subscribe કરવાનું નહીં ભૂલતા.
અહીંયા બહુ અઘરી મીટિંગ ચાલે છે. બોલો ભાઈ, ઉપાડવા મળો ગાંઠિયા, ભરવા મળો જેટલા ભરાય એટલા.
હા ભાઈ, હા, એમ કે
યે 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 યે.
સલકાય ના
હા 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 હા, યે યે.
આની ઉપર ફોકસ માં
એને તો આવડે પીતા, એ તો ગૌઢો છે, તું થોડો છે. નવી નવી મીઠું પીવાનું. ઓલો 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 ડાયલોગ આવે ને, હું ઓલો.
નથિંગ મોટે મીન્સ વાળ વળાય લે, તું વાળ વળાય લે. મોટે ફળિયાથી આનંદભાઈ આવ્યા છે હજુ ના જીગરી મળવા ટાણું કરે છે ને.
તો ગાઈસ, ફાઇનલી પેલેને ચાલુ કરી દીધું, મેં શેડા દીધા એટલે આપણો મગજ હતો.
કોડીનારની બજારોમાં ક્યાંય થયું નહીં, બધે આ સાતમ આઠમ વાળા કઈ આવતા નથી, ખોલતા નથી, તો પછી હાથે આપણે કોડીનારની બજારમાં ચાલુ કરી નાખ્યું છે ગમે એમ કરીને.
બાયપાસ કરી નાખ્યું બધી સિસ્ટમ.
કા વગાડવાનું છે છેલ્લી, બાકી ગમે એમ કરીને પૂગવાનું.
દીપકભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
શું કરસ તું? ઓય એ છોકરા, હવા કાઢે તું, આ ટાયર બાયર ફોડતો નહીં, ફુગાડી દે dwarka. યે શું શું વાટો બેલાયો? જો જો.
રસ્તામાં ઊભા થા, ભોળાભાઈ ચા પીવી છે.
કહું પાણી કરી લેવી પડે.
હા, કહુંબો કહુંબો.
હાલો કઈ
ભોળો ખબર ઓલો હાથમાં રાખીને ફોટો પડે ગોમતી ઘાટે, આપણે એવો પડો ફોટો.
નંબર બોલ જલ્દી, નંબર બોલ. ના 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 ના, એ એ એ.
બસ દસ નંબર પાણી બોલે. હાલો હાલો, પોરબંદર પૂગવા આવ્યા. હાલો, આવો આવો આવો, ટેસ્ટ આવો.
આગળ રિક્ષામાં આવી એમ કે
શું કે પીટાભાઈ? સો ગાઈસ, આ હે ફોન જૂના જમાનાનો.
મોમરો લઈ લે, મોમરો.
હમણાં જ હજી ખાઈ એને
ઓલો પાંચ રૂપિયાનો મોમરો લઈ લે.
મોગરા ભરાવા હતા.
સેવ મમરા વઘારેલા,
આ પેલા ટીકો મમરેલો
દાબેલા ચણા. ભોળાભાઈ ના સો માણ એની ગોલ્ડન વોચ ને જોતા સોટા મારે છે.
સોટા કોયલા સોટા હે. અરે આ પટકા.
આ સમંદર આમ તો જો ખતરનાક છે.
તો ગાઈસ માધવપુર પૂગ્યા છે, પણ ઊભું નથી કેમ કે ટ્રાફિક બહુ છે. આપણે ટ્રાફિક મજા ના, ટ્રેન કોક એકાદો મળી ગયા પકડી લે આપણે.
આ ભોળાભાઈ ને મને તો વાંધો નહીં, પણ આ
જયદીપ ને જયદીપ ને કોક
કાખમાં તેડીને લઈ ગયું હોય તો એમ.
ભોળાભાઈ ને મોટી મોટી હસ્તી છે ને એ યાર થોડા ઓલા હેરાન.
જો પબ્લિક જો. તો ગાઈસ હોટલે ઊભા થા જમવા પોરબંદર.
થોડુંક જોતી બાબા નહીં હમણાં.
જોરથી બોલો, હાલો હાલો, વન ટુ થ્રી, અવાજ આવે?
હા,
તો ગાઈસ જમી લીધું છે. ભોળાભાઈ જમી લીધું? તમે જમ્યું?
હા, કાધુ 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 મેં મેં ખાધા હતા, રોટલી શાક ખાધા હતા.
ખાધા તો ખાધા તો ખાધું તા?
આ રોટી ખા લઈશ.
ये ભૂખા રહ ગયે ऐसे लगता है.
ખાવાનું ખાવાનું એવું કાંઈ ન હોય, ભાવે નહીં ભાવે નહીં, એ બધા એમ છે. ખાવાનું તો ભાવે જ ને.
ખાવાનો તો તું હરી ગયું, તું દાબીને આવ્યો એટલે પછી ક્યાં થઈ ઓલો થાય.
સવારમાં તું કોરી પૂરી ને
કાઢે
આઈટમ કરીને આવ્યો ઘેર.
આઈટમ કરીને
કાઢે એકદમ મુરમુરે મુરમુરે.
બોલો આમ હતા જાય કે ભલે ગોતતો ઘડી ફોન આવે કે અમે આગળ આવી તું ગાડી હવે બેહે એમ કે કોકની વાડીમાં જાય.
હું અહીંયા ખાતર પાડવા જા દીપા,
હાલ સામે સપલા પહેરે, બૂટ તો નથી ન કરે બગડે.
અહીંયા અહીંયા ખાતર પાડવા જા.
એ ભૂંદરું પહેર્યું, ભૂંદરું જોયું?
કાલુ મેસ, કાલુ મેસ.
આનું ઘૂમણું તો અલગ જ છે. હવે એની પૂંછડી નાની છે, આપણે પૂંછડી મોટી હોય
વળ સડાવેલ છે, રોતો કરો.
એવી છે. હા મોટી છે.
એ નાવા બેઠું, એલા નાવા બેઠું
હે
એ એ તો ન લેવાય. હે છી છી છી.
ગંદુ યાર. તો ગાઈસ, પીઠાને અમે ભૂલવાડી છીએ દીટલીમાં.
ભૂલવાડી ને હતાય પતાય કેવાય.
સોતા જાય ને. હા યુટ્યુબર હે આમ.
ઓલાની ટોપી નાની છે,
હા મારી એનથી નાની છે રે. હું જાઉં હું જાઉં.
હું હું છે ને હું છે ને અરુપ નારાયણ રહું.
તું આમ કુંડીમાં જો
આ કાંટા
નીલ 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 કરી દે.
આગળી જોઈ જાય.
આંખમાં ઝોકો મારી દીધો તે મને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ. થુ થુ થુ. આવે આવે
સિગ્નલ એક નંબર હવે, એક નંબર.
ક્યાં છે? ગોતે ગોતે દુકાન વાળા એને સેટિંગ કર્યું લાગે. જે ભાઈ
થપ્પો
થપ્પો થપ્પો પીઠા થપ્પો
પીઠા થપ્પો
દા દેશ કે દા ખોદું.
તપો
ઓલા એમાં સોનો નાખજો હમ્મા હવે.
પાંચસો રૂપિયા દેવા લે, પાંચસો રૂપિયા દેવા લે.
રોકડા.
હા હા લે ચલ
આમ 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 ગણપતિ બાપા ઊંધા થઈ જાય.
રાખડી બસ
લાય પાંચસો એમ કે
પાંચસો રૂપિયા લે પેલા લે
આમ ઊંધા છે પણ
ઓબરે પણ હનુમાન દાદા હાથે છે.
નહીં, હનુમાન દાદા નથી, ગણપતિ બાપા ને કાનુડો.
મેં
લે પાંચસો રૂપિયા
તો બેન તો ખરો પેલા તું
હું તો મને વાગી મને લોહી કાઢી નાખ્યા હતા.
આ ફૂદડા બહાર ન નીકળવા દો. કડક હો એકદમ.
એકદમ કડક એકદમ. બોલતો નહીં કે મંત્ર ન બોલો.
રક્ષા રક્ષા બોલ નહીં
રિક્ષા રિક્ષા નું હોય
ત્રણ વાળી એ ત્રણ વ્હીલ વાળી રિક્ષા એમ બોલ.
નહીં મેળાવે
મેં આવીએ પણ તારી કાંડું નીકળી જાય બહાર.
ઓલા વરે સમજી લેવું. બાકી ખાતામાં ખાતામાં
પૈસા લે, પૈસા લે, પૈસા લે, નકર ફોન ફોન
એ ભાઈ એ ઉભર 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 ફોન લઈ
ખાતાની બુકમાં લખ,
લઈ લે, નકર ફોન લઈ લે, ફોન લઈ લે.
લે.
ખાતાની બુકમાં લખ નાખો. વહેલા પૂઠે પૂઠે વહેલા પૂઠે ત્યાંથી નહીં જાય કે ત્યાં કાંઈ નથી બંધ હું હાલશે.
ખાતા ખાતું અહીં હાલતું નહીં, ખાતું નથી હાલતું અહીં. ફોન લે ગીરવીને હવે ફોન નહીં મળે ભાઈ.
હાલે ગીરવી આપી દો,
મેં તને રાખડી ના હવે થોડું છૂટે.
પાસે છોડી નાખ બીજું હું
હા હવે
હલવાણો હલવાણો.
બાંધેલું છૂટે નહીં ને બંધન, એ બંધન તો પ્યાર કા બંધન. કોઈ દી બ્લોગ માં કાંઈ નથી ચડતો. આજ તો મતી લેવાનું છે આખા બ્લોગ માં.
એડિટ તો મારે કરવાનું,
શું કેવું ગાઈસ?
હું
એડિટ તો મારે કરવાનું.
મને આવડે.
કરી નાખ્યું.
હા તો હું જ કરી આ વખતે.
તો ગાઈસ પૂગી ગયા છે દ્વારકા. જય દ્વારકાધીશ. વિજયભાઈ
હા, નાકમાં ક્યાં બરાબર?
હું
એમ જો એક નવી વસ્તુ જોવા મળે. ઓલા આમ જો ટ્રેક્ટર લઈને આવ્યા હરિયાણાથી, આપણા ભાઈ જ લાગે.
તો ભાઈ હરિયાણા
બાર જ્યોતિર્લિંગની યાત્રા ઉપર નીકળ્યા.
બાર જ્યોતિર્લિંગ હરિયાણા હાલે
યસ, એને આઈડી જોઈને આગળ.
એ લાલે
હા, સભી દિલ જલે હે.
જગરાત ટ્રાવેલ
હા જરૂર, હા જરૂર. હમ આખા ઇન્ડિયા ઊંટડા વાળાને કેટલો પ્રોફિટ છે જો અહીંથી ઓલે પણ.
તારે બેવું
આજ આજ ગાઈસ ફૂલ ભીડ છે, એટલે સામે ગાડી રખાવી દીધી છે આપણી પાર્કિંગમાં. હવે અહીંથી તે સામે સુધી હાલીને જવાનું.
મારે આને આમ કરું આમ કરું ચીકુ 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 એવું કરું.
કે તો
અરે મારી ખાઈ ગયો અરે ના
કે નહીં ખંજવાળ નીકળી. અજુભાઈ ક્યાં ગયા ઓલા? ગાઈસ અહીંથી એટલું હે મંદિર. હવે આપણે હાલીને જાવું, અમે દર્શન કરાવી. હાલો તમને મળી આગળ.
જય દ્વારકાધીશ.
ફાઇનલી ગાઈસ આપણે વીઆઈપી દર્શન કરીને પાંચ મિનિટમાં અંદરથી બહાર વહી આવ્યા છીએ ને અત્યારમાં અહીંયા ધજા બદલે છે, તો એની વેઇટ કરી છે. દર્શન કરીને પછી હવે આગળ જઈએ આપણે રૂમે. હાલો મળીએ આગળ.
સો ગાઈસ ધજા બધા ફરકી ગઈ છે ધજા. અને પીઠાભાઈ ને ફૂલ તલબ ઉપડી ચા ની. હવે હું ભરત મજા આવી ને દર્શન થઈ ગયા ને વીઆઈપી
અરે મજા જ આવે ને, મજા આવી ને.
દ્વારકાધીશ પર્સન થઈ ગયા
પાંચ મિનિટમાં બધું.
બહાર નીકળીને. તો ફાઇનલી આપણે રાત પડી ગઈ, દર્શન કરીને આવી ગયા હતા, રૂમે ગયા હતા. રૂમેથી આવીને આવ્યા છીએ જમવા.
એ કડવું નીકળ્યું એની કડવું નીકળ્યું આ
તો મેં કીધું ગાઈઝને દેખાડ દો હું હું જમવામાં છે, પણ આ આવડા બહુ ટાઢાઈ કરે છે. મેં કીધું હવે કઈ દેખાડું નથી, અમે તમ તારે ટેન્શન લેતા ને, અમે જમી લેવું નિરાંતે. અને હવે મળીએ કાલ આઠમના વ્લોગમાં, એમાં બહુ વધારે મજા આવે કેમ કે દ્વારકા પ્લસ આઠમ. તો હવે આપણે મળીએ કાલે, જોવાનું ભૂલતા નહીં. હું કહો પીટાભાઈ? સો ગાઈસ રેડી ને?
રેડી રેડી કડવું લાગ્યું.
મળીએ કાલના વ્લોગમાં.
સીભડું કહેવાય ને
હાલો, જય Dwarkadhish, tata, like share subscribe, bye bye.
કાકડી.
A few moments later.
હવે ખાવા બેઠા તો પણ કઈ આવ્યું નથી ભાઈ. હજી આડા બધા ફોન ઘુમાડે, આ રીતે ફોન ઘુમાડે.
જોરથી જોરથી બેલ જોરથી આવાજ પડાવો.
આવાજ બડાવો ના ગુરુ.
આવાજ બેહી ગયા છે.
મારો ભાઈ આમાં સત્રી સાથી ન જોવે, આમાં બે ની જીભ જોવે, તડબડાટી બોલાવાની હોય.
આ દોઢ ના દાંત છે એમ ને?
મારે સાડા ત્રણ ના
એમ ક્યાં જોવા દેતો?
દાંત ન દેખાય,
મને ના પાડે.
કોઈ આવતું નથી તો બેઠા ને આમાં શું ખાવું?
ફોટો ઓટો રેતી.
દેવા દે.